નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આ નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ભારતીય જનતા પાર્ટી દ્વારા મૉદી સાહેબના જન્મદિવસ હોય તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી સેવા કેમ્પની ઉજવણી કરવામાં આવે. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી આયુષ્યમાન ભારત યોજના શરૂઆત થઈ હતી. તેથી આજના દિવસે પ્રદેશ સચિવ મહિલા અધ્યક્ષ દીપિકાબેન સરડવાની સૂચના અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં મહિલા મોરચા અધ્યક્ષ ડોક્ટર નિશાબેન ગોહિલના માર્ગદર્શનમાં ઉના, કોડીનાર, તાલાળા તથા સોમનાથ વિધાનસભામાં સાઠ વર્ષ અને તેનાથી વધુ વર્ષની મહિલા માટે મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ હતો. તમામ લાભાર્થીઓએ મોદી સાહેબના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવેલ અને મોદી સાહેબની તંદુરસ્તી, આયુષ્ય માટે પ્રાર્થના કરેલ. આયુષ્યમાન કાર્ડ દ્વારા હોસ્પિટલમાં સારી સારવાર મળે છે તે માટે મોદી સાહેબનો આભાર વ્યક્ત કરેલ. તંત્રી ઇમરાનભાઈ મોગલ, satyna shikhar news, Ramesh સત્યની સાથે.